S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Naroda Shalby hospital ખાતે બસો કેન્સર વિજેતાઓની અનોખી ઉજવણી. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી Naroda Shalby હોસ્પિટલમાં અનોખી રીતે કરાઈ હતી. બસો કેન્સરના દર્દીઓ કે જેમણે કેન્સર પર વિજય પ્રાપ્ત કર્યો છે અને તેમની સારવાર કરતા ડૉક્ટરોએ સાથે મળીને આ દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં જીવન જીવવાની આશા અને કેન્સર જીતવા માટે તબીબી વિજ્ઞાનની શક્તિને પ્રદર્શિત કરાઈ હતી. કેન્સરને હરાવી આગળ વધેલા દર્દીઓ અને તેમની પ્રેરણાદાયક વાર્તાઓ ડૉક્ટર અને અન્ય લોકો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. આ બધા દર્દીઓને શેલ્બી કેન્સર રિસર્ચના નેજા હેઠળ સારવાર આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દર્દીઓની પરિસ્થિતિ સાથે લડાઈની ભાવના અને કેન્સરને દૂર કરવામાં મદદ કરનાર ડૉક્ટરની નિષ્ઠાને બિરદાવવામાં આવી હતી. ડૉક્ટર વિરાજ લવિંગિયા, ઓન્કોલોજી વિભાગના વડા અને ડૉક્ટર અભિષેક જૈન, વરિષ્ઠ થોરાસિક સેન્ટરના સર્જન, ડૉક્ટર ભાર્ગવ મહારાજ, ડૉક્ટર ધર્મેન્દ્ર પંચાલ, ડૉક્ટર શિવમ પંડ્યા, ડૉક્ટર ઐશ્વર્યા રાજ અને ડૉક્ટર અંકિત ઠક્કર, ડૉક્ટર હિરક વ્યાસ, ડૉક્ટર મિતાશુ શર્મા એ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
કેન્સરમાં મુખ્યત્વે Gujarat માં જોવા મળતા કેન્સરોમાં મોં અને ગળાનું કેન્સર, કે જે તમાકુ ખાવાની વાઇડસ્પ્રેડ હેબિટ ગુજરાતીઓમાં હોવાને કારણે એનું પ્રમાણ સૌથી વધારે છે. સ્ત્રીઓમાં સ્તનનું કેન્સર અને ગર્ભાશયના કેન્સરનું પ્રમાણ વધારે છે. પુરુષોમાં સ્મોકિંગને કારણે ફેફસા અને અન્નનળીના કેન્સરનું પણ પ્રમાણ ઘણું વધારે છે. શેલ્બી હોસ્પિટલ ખાતે આ તમામ કેન્સરોને જુદી જુદી અનેક પદ્ધતિથી સારવાર કરવાની અને પેશન્ટને ક્યોર કરવાની બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે. અગિયાર ડૉક્ટરોની પેરામેડિકલ ટ્રેન્ડ પેરામેડિકલ સ્ટાફ, એ બધાની ફેસિલિટીઝ અવેલેબલ છે અને એને અમે સક્સેસફુલી છેલ્લા વીસ વર્ષથી વધારે આ ફિલ્ડમાં, એટલે કેન્સર ટ્રીટમેન્ટના ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ. અને હવે વધારે કોન્સન્ટ્રેશનથી એટલા માટે કામ કરવું છે કે અમે જોઈએ છે કે ઉત્તરોત્તર દરેક વર્ષે કેન્સરના પેશન્ટોની સંખ્યામાં અગાઉના વર્ષ કરતાં વધારો ઘણો થવા માંડ્યો છે.
કેન્સર સામે લડત આપી આજે ફરી એકવાર સામાન્ય જીવન જીવતા વિજેતાઓએ કેન્સર સામેની તેમની જીતની વાત કરી હતી. આવો જ એક યુવાન કે જેણે કોલોરેક્ટલ કેન્સર સામે લડત આપી હતી. શેલ્બી હોસ્પિટલના ઓન્કોલોજી વિભાગના વડા ડૉક્ટર વિરાજ લવિંગિયા દ્વારા તેમની સારવાર કરાઈ હતી. ડોક્ટર વિરાજ લવિંગિયાએ આ વિશે જણાવ્યું હતું કે દર્દીની સ્ટોમા બેગ, કેમોથેરાપી અને સીટી સ્કેન વડે સર્જરી થઈ હતી, પરંતુ ફરી પાછો તેને કેન્સર સામનો કરવો પડ્યો હતો. તે સખત પીડામાં હતો અને તેના પરિવારે આશા ગુમાવી દીધી હતી, ત્યારે આધુનિક દવાઓ કેવી રીતે તેને નવજીવન બચાવી શકે છે તેનું એક આ અદ્ભુત ઉદાહરણ આ દર્દી માટેનું હતું. સાથે સાથે જ તેના ધૈર્ય અને ડૉક્ટરની સારવાર એ ખૂબ જ ઉપયોગી હતી. આવા અનેક દર્દીઓ વિશે પણ ડૉક્ટરોએ વાત કરી હતી.
મારે ખાસ બધા દર્દીઓને એવું કહેવું છે કે કોઈ બી કેન્સરનું તમને શક્યતા હોઈ શકે તો કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે પહેલાં એનું નિદાન કરવું પડે. નિદાનમાં એની બાયોપ્સી છે, રિપોર્ટ છે અને ખાસ અત્યારે આપણા માટે સારું એવું છે કે સરકારશ્રીના અથાગ પ્રયાસોથી પેટ સ્કેન નામનો એક રિપોર્ટ છે, જે પહેલાં બહુ જ મોંઘો છે, એ અત્યારે મહા યોજના અથવા તો આયુષ્માન યોજનામાં કવર થાય છે. એટલે આપણે સરકારના ખૂબ ખૂબ આભારી છીએ કે પહેલાં અમારા રિપોર્ટ કરાવવો હોય તો અમારે બહુ જ બધી વખત વિચાર કરવો પડતો હતો, પણ હવે આ પેટ સ્કેન નામનો રિપોર્ટ એ શેલ્બી હોસ્પિટલની અંદર આયુષ્માન યોજનામાં ફ્રી થઈ જાય છે. વીસ હજાર રૂપિયાનો રિપોર્ટ છે જે આયુષ્માન યોજનામાં ટોટલ ફ્રી થઈ જાય છે. અને ખાસ સારી વસ્તુ એવી છે કે આ રિપોર્ટ ઓપરેશન પછી અથવા તો કીમો અથવા શેક પછી પણ છ છ મહિને અથવા એક વર્ષે કરવો પડતો હોય છે. એટલે સરકારનો અમે ખૂબ આભારી છીએ કે અમે આ આયુષ્માન યોજનામાં રિપોર્ટ કવર છે, એટલે અમે દર્દીને એની કોઈ ફાઇનાન્શિયલ સ્ટેટસની ચિંતા કર્યા વગર રિપોર્ટ લખી શકીએ છીએ.
Shalby Hospital Cancer Research Institute એસસીઆરઆઈએ કેન્સરના વધતા પ્રમાણને કંટ્રોલ કરવા માટે એક અવેરનેસ ડ્રાઈવ અરેન્જ કર્યો હતો, જેના અંદર આપણે આજે લગભગ બસોથી વધુ પરિવારો સાથે જે કેન્સરના યુદ્ધમાં જીત્યા છે, કેન્સર સર્વાઈવર છે, રાધર કેન્સર ટ્રુ વોરિયર્સ છે, જે આ ગંભીર એવી બીમારીને પાછળ પાડીને આગળ વધ્યા છે, એવા પેશન્ટ્સ અને એમના સગાઓ સાથે એક એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
શેલ્બી હોસ્પિટલ ગ્રુપના સીઈઓ ડૉક્ટર નિશિતા શુક્લાએ જણાવ્યું કે અમારી પાસે કેન્સર નિષ્ણાતોની મોટી ટીમ છે અને અમે તમામ પ્રકારના કેન્સરોની સારવાર માટે આધુનિક રેડિયેશન મશીન સહિત નવીનતમ સાધનો અમે વિદેશના દર્દીઓ સહિત અન્ય મોટી સંખ્યામાં દર્દીઓની સારવાર કરીએ છીએ. કેન્સર વિજેતાઓની હિંમત અને નિશ્ચય અને અમારા ડૉક્ટરને સલામ અમે કરીએ છીએ. આ પ્રસંગે ડૉક્ટર શાહે જણાવ્યું હતું કે નરોડા શેલ્બી એ પૂર્વીય Ahmedabad માં એક વ્યાપક કેન્સર કેર સેન્ટર છે, જેમાં મેડિકલ ઓન્કોલોજી, સર્જિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજીનો એક છત નીચે ઉપલબ્ધ થાય છે. ડૉક્ટર દુષ્યંત પટેલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ સકારાત્મક અને ઉત્તમ ઉદાહરણ છે. આ ઉપરાંત અહીં ડૉક્ટર અને દર્દીઓ વચ્ચેના લાગણીશીલ સંબંધોનો એક ઉત્તમ ઉદાહરણ આ બસો વિજેતાઓ છે. આમ અનોખી રીતે નરોડા શેલ્બીએ કેન્સર ડેની ઉજવણી કરી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.